Audio Jungle.
હાલ રાજકોટથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના સાંઢવાયા ગામે એક કરુણ ઘટના સામે આવી છે, જ્યાં ફૂડ પોઈઝનિંગના કારણે ત્રીસ કરતાં વધુ ગાયોના મૃત્યુ થયા છે. આ ગામમાં આવેલી ગૌશાળામાં ગઈકાલે જ અચાનક ગાયોના મૃત્યુ થતાં હાહાકાર મચી ગયો હતો અને જિલ્લાના પશુ અધિકારીઓ ઉપરાંત ડીડીઓ સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયા હતા. તેમણે આસપાસના આગેવાનો ઉપરાંત સ્થાનિક આગેવાનોના પાસેથી સમગ્ર ઘટના અંગે વિસ્તારમાં માહિતી મેળવી રહ્યા છે. અને ઉલ્લેખનીય છે કે આ ગૌશાળામાં ગામના લોકો દ્વારા ગૌ સેવા ટ્રસ્ટના નામે વર્ષોથી ચલાવવામાં આવે છે અને વહીવટીતંત્ર દ્વારા ગાયોના મૃત્યુના ચોક્કસ કારણો જાણવા અને આગળની જ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો ગૌશાળા ખાતે દોડી આવ્યા હતા અને જો કે ગાયોને ફૂડ પોઈઝનિંગ શું ખાધા બાદ થયું તે સામે આવ્યું નથી. આ અંગે અધિકારીઓ દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાનું સત્ય તપાસ બાદ જ સામે આવશે અને અચાનક ત્રીસ ગાયોના મોતથી ગૌ પ્રેમીઓમાં દુઃખની લાગણી છવાઈ ગઈ છે. તો બીજી બાજુ અન્ય તરફ એક ઘટના સામે વાત કરીએ તો વાઘોડિયા તાલુકાના નિમેટાથી ચંપાલિયાપુરા રોડ પર એક અકસ્માતમાં યુવાનનું મોત થયું છે અને આ અંગે સામે આવેલી વિગતો અનુસાર રાત્રે ગાયના કારણે જ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે, જ્યારે અન્ય એક યુવાન ઘાયલ થયો છે. તો હાલ માટે આટલું જ. મળીશું અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.